નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ગુરુ પૂર્ણિમા પહેલાં સરકારે ખુશખબર આપી છે. મિત્રો, ઘણા લાંબા સમય સુધી શિક્ષકો જેની રાહ જોઈ રહ્યા, અંતે તેમને ખુશખબર મળી છે. આંદોલન કર્યા, રજૂઆત કરી, આખરે તેમને એક સારા સમાચાર ટૂંક સમય પહેલાં મિત્રો સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે. તો શું છે મિત્રો શિક્ષકો માટે ખુશખબર, તેના વિશે વિગતે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્ણ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુરુ પૂર્ણિમા પહેલાં સરકારે આપ્યા એક સારા સમાચાર. તો મિત્રો, યસ સ્ટાર ટીચર ટ્રાન્સફર રૂલ્સમાં મિત્રો મુખ્ય શિક્ષકોના નિયમ જાહેર કરવા માટે શિક્ષકો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે રાજ્યના એસ સ્ટાર મુખ્ય શિક્ષકોની બદલીને લઈને મોટા સમાચાર, ખુશીના સમાચાર સામે આવે છે. રાજ્ય સરકારે ગુરુ પૂર્ણિમા દિવસે ગુજરાતના એસ સ્ટાર મુખ્ય શિક્ષકોને મોટી ભેટ આપી છે. આ અંગે શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે ટ્વીટ પર કરીને માહિતી આપી હતી. તેમાં મિત્રો કયા કયા નિયમો આપે છે? તો મહકમ ગણવાની પદ્ધતિ, બાલવાટિકા તરીકે ધોરણ 5થી 150થી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થાય. ધોરણ 6થી 8માં 100 કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થાય. બાલવાટિકાથી ધોરણ 8માં 150 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થાય. બીજો નિયમ એ છે કે જિલ્લા આંતરિક બદલીની માગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકને હાલની શાળામાં ઓછામાં ઓછા 3 વર્ષ નોકરી પૂર્ણ થયેલી હોવી જોઈએ. જો મિત્રો શું કહે છે કે જિલ્લા આંતરિક બદલીના માગણી હોય ત્યારે જે મુખ્ય શિક્ષક હોય તેમના જે શાળામાં ફરજ બજાવી રહ્યા છે તે શાળામાં જ ઓછામાં ઓછા 3 વર્ષ નોકરી પૂર્ણ કરેલી હોવી જોઈએ, તે જે તે શાળામાં ફરજ બજાવી રહ્યા તે શાળામાં. ત્રીજી છે મિત્રો, જે તમે જોઈ શકો છો અહીંયા કે 50% જગ્યાના અગ્રાધિ અને 50% સ્ત્રીનાથી ભરવાની રહેશે. તબીબી કિસ્સાઓની બદલી, રાષ્ટ્રીય અજય સુરક્ષા હેઠળની અધિકારીઓ કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ પત્ની બદલીને રાજ્યના વડા મથકના બિન બદલીપાત્ર અધિકારી કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ પત્નીના બદલીના જેવા કિસ્સાઓમાં પણ બદલી અંગેના જોગવાઈ કરવામાં આવેલ છે. દર વર્ષે શિક્ષકો સાથે મુખ્ય શિક્ષકો મહકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. તો મિત્રો, આ મન છે, દર વર્ષે જેમ શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકોનું પણ મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. જે તે શાળામાં મહેકમ જળવાતું ન હોય તો એને પ્રથમ પગાર કેન્દ્રની મંજૂર મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યા પર, તે પછીના તાલુકાની મંજૂર મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યાઓ પર, તેની પછી જિલ્લાના મંજૂર મહેકમવાળી શાળાઓ ખાલી જગ્યા પર સમાવેશમાં આવશે.
જિલ્લાની ફેર જિલ્લા આંતરિક અરસપરસ બદલીમાં બઢતી કે સીધી ભરતીના નિમણૂક પામેલ કોઈ પણ મુખ્ય શિક્ષકની સામે અરસપરસ બદલી કરી શકશે. પરંતુ મોટો નિયમ એ છે કે મિત્રો, આંતરિક જિલ્લા ફેર અરસપરસ બદલીમાં મુખ્ય શિક્ષક ક્રમ મહત્તમ ઉંમર વર્ષ 56થી લઈને 55 વર્ષની વધુ ન હોવું જોઈએ. મિત્રો, ઓછામાં ઓછું 56 વર્ષ થવું જોઈએ તો જ તેને બદલી કરી શકશે. તો મિત્રો, આ સરકારે આ 7 નિયમો જાહેર કરવામાં આવ્યા હતા. મિત્રો, આ હતી update. Thank you very much watching my video.